માદક પદાર્થ સાથે એક ઇસમને ઝડપી પાડતી પુણા પોલીસ. સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં માદક પદાર્થની હેરાફેરીનો વધુ એક કેસ સામે આવ્યો છે. સર્વેલન્સ સ્ટાફે બાતમીના આધારે રેડ કરતા ખેમારામ બેનીવાલ, ઉંમર વર્ષ 34, મૂળ બાડમેર, રાજસ્થાનને પોપી સ્ટ્રો પાવડર સહિતના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે તેની પાસેથી કુલ 1.306 kilogram poppy straw powder, mobile અને રોકડા મળીને રૂપિયા 28,280નો મુદ્દામાલ કબજે કર્યો છે. આરોપી સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આ કામગીરી No Drugs in Surat City અભિયાન અંતર્ગત પુણા પોલીસની ઈમાનદાર અને પ્રશંસનીય કામગીરી તરીકે ગણાઈ રહી છે. Report by Haresh Rajput, Surat.
Loan pay phone એટલે કે ગુરુ મોબાઈલ પોઈન્ટ. નવરાત્રિ દિવાળીમાં સારું સિબિલ ધરાવતા લોકો માટે સેમસંગના premium series zero down payment સાથે. એટલું જ નહીં, કેશબેક તો ખરું જ, સાથે સોના જીતો ઓફર. ઓપ્પો અને વિવોમાં સ્ક્રેચ કૂપન અને ક્રેડિટ કાર્ડ પર 10% ડિસ્કાઉન્ટ. કંપનીની ઓફર તો છે જ, સાથે ગુરુ mobile and electronics lucky draw પણ છે. સાથે ઘણા બધા આસપાસના ઇનામો પણ ખરા જ. લકી ઇનામી ડ્રોનો કોઈ જ અલગ ચાર્જ નથી. અમારી બધી જ બ્રાન્ચ પર આ ઓફર ચાલુ.